આજે આપણે મહંત સ્વામી મહારાજનો એક પ્રસંગ જાણીશું અને સાથે સાથે આફ્રિકામાં વિચરણ કરતા મહંત સ્વામી મહારાજના દર્શન કરીશું. પ્રસંગ છે તારીખ ચાર નવ બે હજાર ચોવીસ મુંબઈનો. મહંત સ્વામી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. સવારે પૂજા બાદ નીચ કક્ષમાં પધારી સ્વામીશ્રીએ પ્રણવતીર્થ સ્વામીને બોલાવીને કહ્યું, તમારો અવાજ ઉઘડ્યો. આજે તેમણે કીર્તન ગાયું હતું તે સંદર્ભે સ્વામીશ્રી કહી રહ્યા હતા. પ્રણવતીર્થ સ્વામી હાથ જોડીને કહે, હા સ્વામી, સવા વર્ષે શરદી થોડી ઓછી થઈ આપના આશીર્વાદથી. સ્વામીશ્રી કહે, ગયા વર્ષે અવાજ ઘોઘરો હતો, how how how. સ્વામીશ્રીએ હસતા હસતા ઘોઘરા અવાજનો અભિનય કર્યો. પ્રણવતીર્થ સ્વામી અને સૌ સંતો આશ્ચર્યમાં મુકાઈ ગયા કે સ્વામીશ્રીએ એક વર્ષ પહેલાંનો અવાજ પણ યાદ રાખ્યો છે, બહુ શાર્પ છે.